અહંકાર કેવી રીતે સર્વનાશ નોતરે છે તેની કથા અને સાથે સાથે હનુમાનજીને શિવનું રૌદ્ર સ્વરૂપ શા માટે માનવામાં આવે છે તેની વાત પણ આની સાથે સંકળાયેલી છે. નારદજીને તો આપણે સૌ ઓળખીએ છીએ. તેઓ નારાયણ નારાયણ કરતા ફરી રહ્યા હતા. વિષ્ણુના પરમ ભક્ત. તેમને એકવાર વિચાર આવ્યો કે હું એટલું તપ કરું કે મારી જેવું સૃષ્ટિ પર કોઈ ભક્ત જ ન હોય. અને પછી તો તેમણે પોતાનું તપ આદર્યું. વર્ષો વીતતા ગયા, હજારો વર્ષ સુધી તેમનું તપ ચાલ્યું. અને જ્યારે કોઈ પણ તપ કરે ત્યારે તેનું તપ છોડાવવા ઇન્દ્ર આવે, કામદેવ આવે. આ જ રીતના ઇન્દ્ર અને કામદેવે પોતાના પ્રયાસો કર્યા નારદજીના તપ છોડાવવા માટે, પણ તેઓ તેમના તપને તોડી ન શક્યા અને આખરે તેમનું તપ સફળ થયું. નારદ તો ખૂબ ખુશ થયા. ખુશ થઈ અને તેઓ સીધા જ ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને કહે છે કે ભગવાન, હવે સૃષ્ટિ પર મારી જેવું કોઈ તમારો પરમ ભક્ત નથી. ભગવાન પણ આ સાંભળીને રાજી થાય છે. આગળ નારદજી જણાવે છે કે મારું તપ તોડવા માટે ખુદ ઇન્દ્ર આવ્યો, ખુદ કામદેવ આવ્યા અને છતાં મારું તપ તોડાવી ન શક્યા. આથી ભગવાનને સમજાઈ ગયું કે નારદજીએ તપ તો કર્યું પણ કામદેવ એમનું તપ ન છોડાવી શક્યા, પણ અહંકારે તેમને ઘેરી લીધા છે. આ મારો પરમ ભક્ત હોવાથી હવે મારા ઉપર એ આધાર રાખે છે કે મારે નારદજીના અહંકારને તોડવો. અને મનોમન ભગવાન વિષ્ણુ કેવી રીતે નારદજીના અહંકારને તોડવો તે વિચારે છે અને એક માયાની રચના કરે છે. નારદજી જે જગ્યાએથી રોજ નીકળતા ત્યાં જ દૂર એને એક સુંદર નગરી દેખાય છે. તેઓ ત્યાં જાય છે. તેઓ વિચારે છે કે આ રસ્તે તો હું કાયમી નીકળું છું, છતાં આ નગર પર કોઈ દી મારું ધ્યાન ન પડ્યું. આજે જ આ નગરી મને દેખાય. પણ એ ખરેખર આ વિષ્ણુની માયા હતી જે નારદજી સમજી ન શક્યા અને તેમાં ફસાઈ ગયા. જ્યારે તેઓ આ નગરમાં જાય છે ત્યારે તેઓ અત્યંત સ્વરૂપવાન એક સુંદરીને જુએ છે જેના સ્વયંવરની તૈયારી ચાલી રહી છે. નારદજી જુએ છે એ કન્યાના ભાગ્યને. તેઓ જુએ છે કે આ કન્યા જેની સાથે પરણશે તે વ્યક્તિ અમર થઈ જશે. નારદને વિચાર આવે છે કે આ કન્યા સાથે હું જ શા માટે લગ્ન ન કરું? ફરી તેમને એ પણ વિચાર આવે છે કે મારું તો સાધારણ શરીર અને આ તો અતિ સ્વરૂપવાન અપ્સરાના અપ્સરાને પણ શરમાવે તેવી કન્યા, તે મારી સાથે લગ્ન શા માટે કરે? પણ નારદજી વિચારે છે કે જો ભગવાન વિષ્ણુ પાસે હું તેમના જેવું રૂપ માંગી લઉં તો હું સ્વરૂપવાન થઈ જાઉં અને પછી તો આ કન્યા મને ચોક્કસ પરણે. આવું વિચારી અને તે ભગવાન વિષ્ણુ પાસે જાય છે.
ભગવાન વિષ્ણુએ જ આ માયાની રચના કરી હોય છે, એટલે તેઓ બધું જાણે જ છે. નારદજી કહે છે કે ભગવાન, એક નાનું એવું મારું કામ કરશો? એટલે વિષ્ણુ કે હા, બોલો ને, તમે તો મારા પરમ ભક્ત છો, શું કરું? ત્યારે નારદજી કહે છે કે હવે મને લગ્ન કરવાની ઈચ્છા છે, એટલે એવું કરો કે તમે થોડુંક તમારા જેવું રૂપ મને આપી દો, જેથી હું જે કન્યા સાથે લગ્ન કરવા માંગુ છું તે મને પસંદ કરે. ભગવાન વિષ્ણુ એવું જ કરે છે અને મનમાં હસે પણ છે કે મારો ભક્ત મારી જાળમાં બરાબર ફસાઈ ગયો છે. હવે ભગવાન વિષ્ણુ જેવું જ નારદજીનું સ્વરૂપ થઈ ગયું, પણ ખરેખર તેઓ હાથ પગ તો જુએ છે કે અતિ સુંદર છે, પણ તેમનું મુખ તે ભગવાને વાનર જેવું કર્યું છે. પણ નારદ આ બાબતથી અજાણ છે. અને હવે તેઓ તે કન્યાના સ્વયંવરમાં પહોંચે છે. બધા હસે છે, પરંતુ નારદજી તે સમજી શકતા નથી. જ્યાં રાજકુંવરોની લાઈન લાગી છે ત્યાં પોતે પણ ઊભા રહી જાય છે. થોડી વાર થાય છે અને કન્યા હાથમાં વરમાળા લઈને ફરી રહી છે. તે નારદજી પાસે આવે છે, હસે છે, ખૂબ મજાક ઉડાવે છે અને આગળ વધી જાય છે. આથી નારદજીને ખૂબ ગુસ્સો આવે છે કે આ કન્યાએ આવું શા માટે કર્યું? મારું રૂપ તો ભગવાન વિષ્ણુ જેવું છે, તેણે મારા ગળામાં વરમાળા પરોવવી જોઈએ, પણ આ તો મારો મજાક ઉડાવે છે. અને થોડી જ વારમાં ભગવાન વિષ્ણુ સ્વયં આ સ્વયંવરમાં પધારે છે. કન્યા તેમની તરફ જાય છે અને ભગવાન વિષ્ણુને વરમાળા પહેરાવી દે છે. આથી નારદજીને અતિશય ગુસ્સો આવે છે કે ભગવાન વિષ્ણુએ આવું શા માટે કર્યું, જ્યારે એમને ખબર છે કે આ કન્યાને તો હું પરણવાનો હતો અને તેઓ સ્વયં આવી ગયા. પણ જ્યારે બધા જોરથી હસે છે ત્યારે પૂછે છે કે તમે બધા શા માટે હસી રહ્યા છો? ત્યારે બધા એને જણાવે છે કે તમારું મુખ તમે જોયું છે? ત્યારે નારદજી કહે છે કે મારું મુખ તો અતિ સુંદર છે, એમાં શું જોવાનું હોય? ત્યારે બધા જુએ છે, કહે છે કે તમે એકવાર તમારું મોઢું તો જુઓ, વાંદરા જેવું તમારું મોઢું છે અને આ અતિ સુંદર કન્યાને પરણવા માટે તમે આવી ગયા. અને ત્યારે નારદજી પાસે જ રહેલા એક પાણીના પાત્રમાં પોતાનું મુખ જુએ છે અને ત્યારે તેમને અતિશય ભગવાન વિષ્ણુ પોતાના ભગવાન પર ગુસ્સો આવે છે કે ભગવાને તેમની સાથે આવું શા માટે કર્યું? પણ તેમનો ગુસ્સો અતિશય એટલો વધી ગયો છે કે તેઓ સ્વયં પોતાના ભગવાનને, પોતાના આરાધ્ય દેવને જ શ્રાપ આપે છે કે તમે મારો પ્રેમ છીનવી લીધો એટલે તમે પણ તમારા પ્રેમથી હંમેશા વંચિત રહેશો. અને સાથે બીજો એ પણ શ્રાપ આપે છે કે આજે તમે મારું વાનર જેવું મુખ કરી અને જે મારી મજાક ઉડાવી છે ને, સમય જતાં તમારે આ વાનરની જ સહાય લેવી પડશે. અને આમ તેમનો શ્રાપ આપી અને જે ગુસ્સો છે એ થોડો શાંત થાય છે અને તરત જ ભગવાન વિષ્ણુ પોતાની માયા સંકેલી લે છે. નથી નગરી, નથી કન્યા. જે રસ્તે નારદજી રોજ પસાર થાય છે તે જ વેરાન જગ્યા છે. નારદજી આ સમજી શકતા નથી અને વિષ્ણુને પૂછે છે કે ભગવાન, નગર ક્યાં ગયું, કન્યા ક્યાં ગઈ અને આ બધું શું થઈ ગયું? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે આ કંઈ જ નહોતું, બસ મારી માયા હતી. અને ત્યારે નારદજી પૂછે છે કે તમે મારા માટે આવું શા માટે કર્યું? ત્યારે ભગવાન કહે છે કે તમારો અહંકાર ઉતારવા. વ્યક્તિ ગમે તેટલી સફળ થાય, ગમે તેટલા ઉચ્ચ પદ પર પહોંચે, ગમે તેટલી વસ્તુનો તે ત્યાગ કરે, પણ જો તેનામાં અહંકાર આવે તો બધું જ નકામું છે. નારદજીને પોતાની ભૂલ સમજાય છે, પણ હવે શું થાય? તેણે તો પોતાના જ ભગવાનને શ્રાપ દઈ દીધો છે, જે હવે મિથ્યા થઈ શકે તેમ નથી. પણ ભગવાન ભક્ત દ્વારા મળેલા શ્રાપથી પણ સંતુષ્ટ છે અને કહે છે કે તમારો શાપ પણ મને ઉપયોગી થશે, લોકોના કલ્યાણ માટે તે ઉપયોગી થશે. અને એટલામાં જ ત્યાં ભગવાન શિવ પણ પધારે છે અને આ બધી જ વાતને જાણે છે. ત્યારે ભગવાન કહે છે, ભગવાન વિષ્ણુના જે અવતાર છે, કે હું જ્યારે રામ થઈ અને પૃથ્વી પર જ્યારે મારો અવતાર થશે ત્યારે તમારો જે શ્રાપ છે એ જ મને ઉપયોગી થશે અને મારે ત્યારે વાનરની એટલે કે હનુમાનજીની જ ઉપયોગિતા, તેમની સહાય મારે લેવી પડશે. અને ભગવાન શિવ ત્યારે હાજર હોય છે અને તેઓ કહે છે કે તમને સહાયરૂપ બનવા માટે મારો એક અંશ, મારું એક સ્વરૂપ હું ધારણ કરીશ, જે હનુમાનજીનું સ્વરૂપ છે. અને તેથી જ ભગવાનને રામને સીતાથી વિખૂટા પડવું પડ્યું. જ્યારે તેઓ કૃષ્ણ બને છે ત્યારે તેમને રાધાથી વિખૂટું પડવું પડ્યું અને તેનું કારણ એ જ હતું કે નારદજીએ તેમને આ બંને શ્રાપ આપ્યા હતા. તો આ નાની એવી ધાર્મિક કથાથી તમે જોયું કે અહંકાર કેવી રીતે સર્વનાશ નોતરે છે.